નમસ્કાર ખેડૂત ભાઈઓ, તો હું છું ઝાલેરા જગદીશ અને ગ્રીનલેન્ડ કંપનીમાંથી બિલોંગ કરું છું. તો આજે આપણે આવ્યા છીએ ગુજરાતમાં જામનગર ડિસ્ટ્રિક્ટ ધ્રોલ તાલુકાની અંદર લતીપર ગામ આવેલું છે. તો અહીંયા આપણે આવ્યા છીએ જ્યાં મેં પહેલી વાર ગુલાબનું ફાર્મ જોયું છે, જ્યાં ગુલાબની ખેતી થાય છે. તો આ ફાર્મનું નામ છે માતૃકૃપા અને આના જે માલિક છે આના તે આપણે સરકારી ટીવી ચેનલ, સરકાર આપણે ન્યૂઝપેપરમાં પણ બધે છવાયેલા છે અને એને ગવર્મેન્ટ તરફથી એવોર્ડ પણ મળ્યો છે. તો ચાલો આપણે એ જ વ્યક્તિનું આપણે ઇન્ટરવ્યૂ લઈએ અને એને આજે જે મશીન લીધું છે એના વિશે પણ આપણે જાણકારી લઈએ. ગ્રીનલેન્ડ કંપનીનું બિગબુલ તરીકે જણાય છે. તો ચાલો આપણે જાણીએ આ ફાર્મના ઓનર પાસેથી જાણકારી, જે આપણે બલદેવભાઈ કરીને છે એમની પાસેથી આપણે જાણકારી લેશી. નમસ્કાર ભાઈ, કેમ છો?
બસ મજામાં સાહેબ.
તો સાહેબ, આપણે તમે જે અત્યારે થ્રી વ્હીલ મિની ટ્રેક્ટર ચલાવો છો જે બિગબુલના નામે ઓળખાય છે, તો આના વિશે તમે ખાસિયત તમને જણાવો.
આના વિશે ખાસિયતમાં એવું છે ને સાહેબ કે આની અંદર પહેલો તો ફાયદો એ છે કે આની અંદર આપણે રિવર્સ ગેર આપ્યા છે, ગેરની સિસ્ટમ આપી છે, એ એક અતિ ઉત્તમ છે.
ઓકે ઓકે
બીજા નંબરમાં કે ગમે તે ગેરમાં આપણે ફ્રી કરી શકીએ અને ગમે તે ગેરમાંથી હાઈલોમાં નાખી શકીએ છીએ અને ગમે તે ગેરમાં હોય તો રિવર્સ પણ થઈ શકે છે.
ઓકે, બરોબર.
બીજું એક પીટીઓની સિસ્ટમ આપી છે કે જેની અંદર આપણે રોટાવેટર છે, કોઈ નાના પંપ છે કે બીજા કલ્ટિવેટર કે ગમે તે હાંકવું હોય તો ચલાવી શકીએ છીએ. અને આના એવા ઘણા એવા ફાયદા છે.
ઓકે ઓકે ઓકે, અને આપણે આની તાકાતની વાત કરીને બીજું તમે આ ખરીદી લીધો છે ને આ થ્રી વ્હીલ?
યસ.
ઓકે, તો તમે આ લેવાનું મેઇન રીઝન શું છે સાહેબ?
મેઇન રીઝનમાં મારું તો સાહેબ એવું છે ને કે મને તો એક આનું પેલું ફિનિશિંગ ગમી ગયું છે.
ઓકે
ફિનિશિંગ અને બીજો પ્રશ્ન મેં લેતો હોય એનું કારણ એક જ કે આની પાછળ પીટીઓ આપ્યો છે, એટલે ભવિષ્યમાં મારે આની પાછળ રોટાવેટર ફિટિંગ કરવું છે, એટલા માટે મેં લીધેલો છે.
ઓકે,
અને આનું ફિનિશિંગ અને આની તાકાત બહુ સારી છે. આમ ગણતરી કરીએ તો મિની ટ્રેક્ટરની હારે ઊભું રહે છે.
બરોબર. ઓકે, આપણે સાહેબ તમે બીજા પણ સનેડા ચલાવેલા હશે, તો બીજા કરતામાં મેઇન ખાસ વસ્તુને શું ડિફરન્સ છે?
બીજા કરતાં મેઇન વસ્તુ એ કે આમાં એક તો આપણે થાક નથી લાગતો.
ઓકે
બીજો ડિફરન્સ એ આવે છે કે આનું હાઇડ્રોલિક આપણે જેટલું રાખવું એટલું સેટઅપ થઈ શકે છે.
ઓકે
અને બીજા એવા નાના મોટા ઘણા ફાયદા છે.
ઓકે ઓકે, મતલબ આ ચલાવવા માટે પણ બહુ કમ્ફર્ટેબલ છે, જે થાકોડો પણ નથી લાગતો, જે વાઇબ્રેશન પણ ઓછું કરે છે, બરોબર.
યસ, ઓછું કરે છે.
અને આપણે એન્જિનની વાત કરીએ તો એન્જિન આમાં 10 HP નું આપેલું છે, જે બહુ તાકાતવાળું કામ કરે છે, બરોબર.
યસ. હમ
અને ડીઝલ ટેન્કની વાત કરીએ તો આપણે 10 લીટરનું ડીઝલ ટેન્ક પણ આપી દે છે. પાછળની વાત કરીએ તો પાછળ આપણે પીટીઓની પણ સિસ્ટમ આપેલી છે, બરોબર ને?
હમ
પીટીઓ સિસ્ટમ છે, પછી હાઇડ્રોલિક સિસ્ટમ છે, જે આપણે કોઈ પણ ઇમ્પ્લિમેન્ટ હોય એને ઉપર નીચે પણ કરી શકીએ છીએ. બહુ ઘણા આમાં નવા નવા ફીચર આપેલા છે. તો thank you બલદેવભાઈ આ જાણકારી દેવા માટે.
Thank you, thank you.